પાકિસ્તાની શેલિંગના કારણે જમ્મુ અને કાશ્મીરના સીમાવર્તી વિસ્તારોમાં સ્થાનિકોનું સ્થળાંતર. જમ્મુ અને કાશ્મીરના સીમાવર્તી વિસ્તારોમાં પાકિસ્તાની શેલિંગના કારણે સ્થાનિકો સુરક્ષિત સ્થળોએ સ્થળાંતર કરી રહ્યા છે. આ વિસ્તારોમાં તાજેતરમાં શેલિંગની ઘટનાઓમાં અનેક ઘરોને નુકસાન પહોંચ્યું છે અને સ્થાનિકો પોતાના જીવન અને સંપત્તિની સુરક્ષાને લઈને ચિંતિત છે. સરકાર અને સ્થાનિક પ્રશાસન દ્વારા રાહત અને પુનઃસ્થાપન માટે પગલાં ઉઠાવવામાં આવી રહ્યા છે. સ્થાનિકોએ શેલિંગના કારણે તેમના ઘરો છોડીને રાહત કેમ્પોમાં અથવા સંબંધીઓના ઘરોમાં આશ્રય લીધો છે. કેટલાક વિસ્તારો, જેમ કે અર્નિયા અને કથુઆ, લોકો ભૂતપૂર્વ બંકરોને સાફ કરીને તેમને આશ્રય સ્થળ તરીકે ઉપયોગ કરી રહ્યા છે. આ બંકરો અગાઉ શેલિંગથી બચવા માટે બનાવવામાં આવ્યા હતા, પરંતુ લાંબા સમય સુધી ઉપયોગમાં ન આવતા તેઓ બિનઉપયોગી બની ગયા હતા. સ્થાનિકો અને સરકારી અધિકારીઓ દ્વારા બંકરોને સાફ કરીને તેમને ફરીથી ઉપયોગી બનાવવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીમાં સ્થાનિક લોકો પણ સક્રિય રીતે ભાગ લઈ રહ્યા છે. તેમણે જણાવ્યું કે અમે પાકિસ્તાન પર વિશ્વાસ રાખી શકતા નથી અને આ બંકરોને સાફ કરીને તેમને ફરીથી ઉપયોગી બનાવી રહ્યા છે. સ્થાનિકોએ વધુ બંકરોની માંગ કરી છે અને સરકારને તેમની સુરક્ષા અને રાહત માટે વધુ પગલાં ઉઠાવવાની વિનંતી કરી છે. તેમણે જણાવ્યું કે અમે વધુ બંકરોની માંગ કરીએ છીએ, જેથી શેલિંગની સ્થિતિમાં વધુ લોકો સુરક્ષિત રહી શકે. સરકાર અને સ્થાનિક પ્રશાસન દ્વારા આ માંગને ગંભીરતાથી લેવામાં આવી રહી છે અને તાત્કાલિક પગલાં ઉઠાવવાની યોજના બનાવવામાં આવી રહી છે.